બે દિવસ વરસાદના વિરામ બાદ આણંદના સમરખા રોડ પર પડેલા ખાડાથી માર્ગ મકાન વિભાગની પોલ ખોલી નાખી છે. આ રોડ એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવેથી જોડતા માર્ગ છે, જ્યાં સૌથી વધારે ગાંધીનગર બાય કાર મંત્રીઓની અવરજવર હોય છે. સમરખા ચોકડી પાસે પડેલા ગાબડામાં માટી પુરાણ કરીને સંતોષ માનતા તંત્ર સામે રોષ. વરસાદ બંધ રહેતા કામગીરી દેખાડવા માટે માર્ગ મકાનની ટીમ આવી બસો ફૂટ સુધી માટી પુરાણ કરીને ફોટો પાડી ઉચ્ચ અધિકારીને મોકલી આપ્યો હતો. આણંદ સમરખા ચોકડીથી બુલેટ ટ્રેન બ્રિજ સુધી સૌથી વધુ મોટા મોટા ગાબડાને પગલે વાહન ચાલકો માટે કમરતોડ રસ્તો સાબિત થઈ ગયો છે. માર્ગ મકાન વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન વરસાદ પડ્યા બાદ સમારકામના નામે માત્ર આજુબાજુની માટી ઉલેચીને ગાબડા પૂરીને સંતોષ માનવામાં આવે છે. વરસાદમાં પુનઃ ગાબડા પડી જાય છે. બે દિવસ દરમિયાન ટુ વ્હીલર ચાલકો પડવા તેમજ કાર ફસાવાના દસથી વધુ બનાવો બનતા વ્યાપક ફરિયાદ ઉઠી હતી. જેથી માર્ગ મકાનની ટીમ ઉચ્ચ અધિકારીને કામગીરી કરી હોય તેવું દેખાડવા માટે દોડી ગઈ હતી. માત્ર બસો ફૂટ સુધીના નાના મોટા ગાબડામાં માટી પુરાણ કરીને ફોટો પાડીને અધિકારીને મોકલી આપીને સબ સલામતના બણગા ફૂંકવામાં આવે છે. સમરખા ચોકડી આગળ પેટ્રોલ પંપથી બુલેટ ટ્રેન બ્રિજ સુધીના સો મીટરના ગાબડા ટીમને દેખાયા જ નહીં. ખરેખર આ વિસ્તારમાં ચાર મોટા ગાબડા એક ફૂટ ઊંડા ઉતરી ગયા છે, જેમાં ચાલુ વરસાદે વાહનો પટકાતા નુકસાન થાય છે. તો વળી આજે સવારે એક બોલેરો ગાડી ગાબડામાં ફસાઈ હતી, તેને ખેંચવા માટે સ્પેશિયલ જેસીબી મંગાવવો પડ્યો હતો. તો વળી દલાપુરા પાસે એક બાજુનો માર્ગ એક ફૂટ જેટલો ઊંડો અને પંદર ફૂટ જેટલો પહોળું ગાબડું પડી ગયું હતું, જેમાં ટ્રક ફસાયા બાદ માત્ર માટી નાખીને પુરાણ કરવામાં આવ્યું હતું. આજે જૈસે થેની પરિસ્થિતિ જોવા મળી. તો વળી એકવીસ કિમીના ઉમરેઠ સુધીના માર્ગ પર ઠેર ઠેર ધોવાણ થઈ ગયું હોવાથી કપચી ઉપસી આવી છે તેમજ ગાબડા પડી ગયા છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે ગત વર્ષે એક કરોડ ઉપરાંતના ખર્ચે નવો માર્ગ બનાવ્યો હતો, પરંતુ પોચી જમીનવાળી જગ્યાએ મેટલ નાખ્યા વગર રોડ બનાવી દેતા ચોમાસામાં ગાબડા પડી જાય છે, જેને લઈને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.